હજરત હસન શાહ પીરનો ઉર્ષ ઉજવાયો. મુન્દ્રા મધ્યે ખોજા જમાત સમુદાય દ્વારા હજરત હસન શાહ પીર રહેમતુલ્લાહ અલેહ નો દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ઉર્ષ ઉજવાયો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, મુંબઈ વસતા ખોજા ઇસ્માઇલી સમુદાયના લોકો જોડાયા હતા. આ ત્રણ દિવસના મેળામાં શુક્રવારે નિશાન, ધ્વજા, ચાદર પોશી અને બપોરે ન્યાઝનું આયોજન કરવામાં આવ્યો હતો. શનિવારે ના મજલિસ અને રાત્રે દાડિયા રાસનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં શકીલ જુમાણી ઓર્કેસ્ટ્રા બેન્ડ સાથે દાડિયા રાસની રમઝટ બોલાવી હતી. રવિવારે સાંજે સંદલ શોભાયાત્રા ના આયોજન કરવામાં આવ્યું હતું. આ સંદલ શોભાયાત્રા દરગાહ કમ્પાઉન્ડથી સોની બાજાર, નદીવાળા નાકા, માંડવી ચોક, મુખ્ય માર્ગોથી પસાર થઈ દરગાહ શરીફના કમ્પાઉન્ડ મધ્યે પૂર્ણ થઈ હતી. આ સંદલમાં ખોજા સમાજ મુખી સાહેબ, કામડિયા સાહેબ, સામાજિક આગેવાનો વિશેષ રૂપે હાજર રહ્યા હતા. લંગા સુલેમાન જુમા પરિવારના શકીલ જુમાણી પરિવાર ગુરુવાર સાંજેથી સોમવાર સુધી પાંચ દિવસ નોબત શરગાઈની રમઝટ બોલાવી હતી. પાંચમી પેઢી લંગા સુલેમાનના શકીલભાઈ સેવા આપી રહ્યા છે. એસડીસી કમિટી દ્વારા દરગાહ શરીફનું ડેકોરેશન કરવામાં આવ્યો હતો. અહેવાલ શહેબાજ ખોજા, મુન્દ્રા, કચ્છ.